મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ચૈત્ર વદ એકમ છે. રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત. આજે આંબેડકર જયંતિ છે, જેણે આપણા ભારતનું ભાગ્ય લખ્યું છે એવા ડૉક્ટર આંબેડકર સાહેબની આજે જયંતિ છે. આજે આપણે કહેવાનું સોમવાર છે. આજે તમે 5 વૃક્ષ વાવજો, જે મળે તે વૃક્ષ વાવજો, પણ એક વ્યક્તિએ 5 વૃક્ષ વાવવા, અથવા તો લીમડો વાવો, પીપળો વાવો, આંબો વાવો અને તુલસીના છોડ વાવો. આ બધું વાવો, વાવવાથી પુણ્ય ઘણું પ્રાપ્ત થશે અને આપણા બાળકો પણ જોશે કે મારા પિતાએ આ ફૂલ ઝાડ વાવ્યા છે, આ ઉછેરીને મોટા કર્યા છે. આજકાલ ફૂલ વાવવાની, ઝાડ વાવવાની બહુ જ મહત્વતા છે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054 પર. જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.